ગુજરાતની સ્થાપનાથી લઈને 2025 સુધીમાં કેટલા નવા જિલ્લા બન્યા, શું છે જિલ્લાના વિભાજનનો ઈતિહાસ, આવો જાણીએ આ વિડીયોમાં. ગુજરાતની સ્થાપના સમયે રાજ્યમાં 17 જિલ્લાઓ હતા, જે હવે વર્ષ 2025માં 34 થઈ ગયા છે. આ 17 જિલ્લામાં અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, ડાંગ, જામનગર, જૂનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, સુરત અને વડોદરાનો સમાવેશ થતો હતો. વર્ષ 1964માં અમદાવાદ અને મહેસાણાના ભાગો તોડીને ગાંધીનગર જિલ્લાની રચના કરવામાં આવી, તો 1966માં વલસાડને સુરતથી અલગ કરવામાં આવ્યું હતું. 1997માં 2જી ઓક્ટોબરે તત્કાલીન મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પાંચ નવા જિલ્લાઓ બનાવ્યા હતા, જેમાં આણંદને ખેડામાંથી, દાહોદને પંચમહાલમાંથી, ભરૂચમાંથી નર્મદા, વલસાડમાંથી નવસારી અને પોરબંદર જૂનાગઢમાંથી વિભાજિત થયું હતું. વર્ષ 2000માં બનાસકાંઠા અને મહેસાણાના ભાગોમાંથી પાટણ નવો જિલ્લો બન્યો હતો. તેમજ 2007માં તાપીને સુરતમાંથી અલગ કરીને 26મો જિલ્લો બનાવવામાં આવ્યો હતો. બીજો સૌથી મોટો જિલ્લા વિભાજનનો નિર્ણય તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ 2013માં લીધો હતો. તેમણે એક સાથે સાત નવા જિલ્લા બનાવ્યા હતા. મોદીએ સાબરકાંઠામાંથી અરવલ્લી, અમદાવાદ અને ભાવનગરમાંથી બોટાદ, વડોદરામાંથી છોટાઉદેપુર, જામનગરમાંથી દેવભૂમિ દ્વારકા, ખેડા અને પંચમહાલમાંથી મહીસાગર, રાજકોટ અને સુરેન્દ્રનગરમાંથી મોરબી તેમજ જૂનાગઢમાંથી ગીર સોમનાથને નવો જિલ્લો બનાવ્યો હતો. ગુજરાત સરકારે વર્ષ 2025ના પ્રથમ દિવસે જ બનાસકાંઠાનું વિભાજન કરી થરાદ વાવને નવો જિલ્લો જાહેર કર્યો છે.